જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું આપણા વ્લોગમાં. આજે આપણે જવાનું છે સુરત, તો આપણી આખી જર્ની અને શું કરીએ છીએ બધું બતાવશું. તો હાલો મિત્રો, તો આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને બધા આપણને મૂકીને વયા ગયા છે. આપણે છીએ એકલા, તો કાંઈ નહીં, હાલ્યા જઈએ બસ સ્ટેન્ડ સુધી. તો મિત્રો, આપણી ટિકિટ આવી ગઈ છે અને આપણા કલેજા બધા આવી જશે. આપણે આગળ જવાનું છે સુરત.
તો આપણી બસ આવી ગઈ છે, જેનું નામ છે સાથિયા. જો આપણે ડીપલ મારી દીધી છે અને આગળ આપણે બસમાં બેસી જઈએ. તો આજે જો આપણે બસમાં બેસી ગયા છીએ અને ડ્રાઈવર છે જનક મહારાજ. તો જો આપણે બસ કેવી મસ્ત સરસ મજાની છે. અને હવે આપણે દુધાળાથી ધીમે ધીમે નીકળી ગયા છીએ. તો આપણા નાના એવા ગામને બાય બાય કહી અને સુરત જઈએ છીએ. જો મિત્રો, ચોમાસાની સિઝન છે એટલે વરસાદ તો સ્વાભાવિક છે, આવવાનો જ છે. એટલે જે પુલનું કામ હતું એ તરત ઉપાડી લેવું પડ્યું અને પુલ બની ગયો. અને એટલામાં જ જે અમારું ડ્રાઈવર હતું વરસાદના લીધે ધોવાઈ ગયું છે, તો આ પુલ ચાલુ કરી દેવામાં આવ્યો છે. અને આપણે આવી ગયા ધારી. તો ધારી આ અમારું રંગીલું સિટી છે. તો અમારો આ ધારીનો એકમાત્ર પંપ છે, ત્યાં તમને સીએનજી મળી રહેશે. કદાચ તમે ધારી બાજુ આવતા હોય ને તમારે સીએનજીની જરૂર પડી હોય તો અહીંયા તમને સીએનજી મળી રહેશે. પણ એક ખાસ ધ્યાન રાખવું કે આ સીએનજી પંપ ઓફલાઈન છે, તો પણ એ ચેક કરીને આવજો. અને આપણે ગણેશ ટ્રાવેલ્સ પડી છે, એ પણ સુરત જાય છે. ત્યાં આપણી બસમાં આવી ગઈ કે ખામી, તો બસમાં થોડુંક રિપેરિંગ કામ કરાવીએ છીએ. બહુ ઝાઝું કામ નથી, દસ પંદર મિનિટનું જ છે. તો જલ્દી પતાવીને અહીંથી પાછા નીકળી જઈએ. અને ચણાચોર ગરમવાળા ભાઈ આવી ગયા છે, તો આપણને થયું કે લાવો થોડુંક ચટપટું મોઢું કરી લઈએ. તો થોડોક એની પાસેથી આપણે ચણાચોર ગરમ લઈ લઈએ અને આપણે લઈ લીધા છે. તો હવે તમે આ જુઓ, હું તો નાસ્તો કરી લઉં છું. અને હજી સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો ને વિડીયોને લાઇક પણ કરી દેજો, જેનાથી મને મોટિવેશન મળતું રહે. તો આવી ગઈ છે શેત્રુંજી નદી. જ્યાં મિત્રો જ્યારે એકવાર બહુ જ વરસાદ આવ્યો હતો ત્યારે આ શેત્રુંજી નદીનું પાણી ખૂબ જ પૂર આવ્યું હતું. આમાં આજુબાજુની ફેક્ટરી અને એ બધું ડૂબી ગયું હતું અને પુલની બંને સાઈડ જે હતી એ ધોવાઈ ગઈ હતી. પણ ખૂબ સરસ એવું બધું જોવાનું છે અહીંયા. તો આપણે ધીમે ધીમે આપણા રસ્તામાં આગળ વધીએ છીએ. લ્યો, આ આવી ગયું આપણી સામે રોયલ એનફિલ્ડનું શોરૂમ. તો આપણે પણ એકવાર અહીંથી યુટ્યુબમાંથી પૈસા કમાઈને રોયલ એનફિલ્ડ છોડાવવાનું છે, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો.
તો યુટ્યુબ ફેમિલી, આપણે પૂગી ગયા છીએ લાઠી, અને લાઠી અત્યારે ગાડીનું ગ્રીસ ફોડવાનું કામ ચાલી રહ્યું છે. ગ્રીસ કરી રહ્યા છે ગાડીમાં, તો તમે જોઈજો અને વ્લોગમાં બન્યા રહેજો. આપણી ગાડીનું નામ છે સાથિયા. તો તમે તો યુટ્યુબ ફેમિલી, રાતના વાગી ગયા છે સાડા આઠ અને ઢસાવટીને આપણે પહોંચ્યા છીએ સમુદ્ર હોટલે. અહીંયા લંચ માટેનો બ્રેક પાડવામાં આવ્યો છે, હોલ્ડ લીધો છે એક બસે, અને આપણે પાણીની બોટલને થોડોક નાસ્તો લઈ લીધો છે. તો પહોંચી જઈએ સુરત.
કાંઈ ઘટે નહીં. આ બોલેરાવાળા ભાઈએ તો ગાડી એમ શણગારી છે, એને ખબર પડી ગઈ હું વિડીયો ઉતારું છું એટલે એણે ગાડીની ડીપર મારી. વાહ ભાઈ વાહ. આમ કરતાં કરતાં આપણે બધું જોતા જોતા આવી ગયા સુરતના કામરેજમાં. તો અહીંયા તો બહુ વરસાદ ચાલુ છે, પણ હજી આમ થોડુંક થોડુંક કહેવાય ને કે વરસાદના પાણી જે ભરાણા નથી. વરસાદ તો સારો જ છે, પણ ધીમે ધીમે આવી રહ્યું છે એટલે વાંધો નથી કાંઈ. આપણે હમણાં ઘરે પહોંચી જઈએ પછી ભલે વધારે આવતો. તો અહીંયા અત્યારે બસનો સ્ટોપ હોય છે, ધીમે ધીમે બસ અહીંથી થોડીક વધારે વાર લાગે કારણ કે પેસેન્જર ઉતરતા ઉતરતા જવાના હોય. તો અહીંયા આપણને રિક્ષા મળી જાય છે જોતી હોય ત્યારે. બાકી તમને વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. બાકી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારે ગીરમાં કઈ જગ્યા જોવી છે તો હું ત્યાં જઈને વિડીયો બનાવવાની કોશિશ જરૂર કરીશ. હાલો લ્યો, બસમાંથી ઉતરી ગયા અને રિક્ષા પકડી લીધી. હવે અહીંથી સીધા જઈએ છીએ ઘરે. આ ભાઈ આગળ રોકેટની જેમ રિક્ષા ઉપાડે એટલે આ વરસાદમાં સીધા પહોંચી જાય ઘરે, નગર ક્યારે પહોંચી એનું થોડું નક્કી છે મારા ભાઈ. ઘરે જઈને ગરમા ગરમ નાસ્તો કરી લઈએ. તો અહીંથી જવાના સીધા મારા માસીના ઘરે. તો ભાઈ ભાઈ માસીએ ગરમા ગરમ નાસ્તો બનાવી રાખ્યો છે, ગરમા ગરમ ભાખરી, ચા, અથાણું. તો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ અને અહીંયા આપણે વ્લોગ કરીએ છીએ એન્ડ. હવે હું સુરતનો વ્લોગ બનાવવાની કોશિશ કરીશ અને તમને બતાવીશ. તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.